રાજકોટમાં વાહન લઈને જતી 22 વર્ષીય નિરાલી કાકડિયા નામની યુવતીને વીજ કરંટ લાગતા મોત નીપજ્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. રસ્તામાં રહેલા ખુલ્લા વીજ વાયરને અડકી જતા કરંટ લાગ્યો હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. 2 દિવસ પૂર્વે રાજકોટમાં વરસાદ પડ્યો તે સમયે બનાવ બન્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. યુવતીના મોતથી પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. પ્રદેશ કોંગ્રેસ અગ્રણી ગાયત્રીબા વાઘેલા પરિવારને મળવા માટે પહોંચ્યા હતા. તેમણે મનપા પર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે લટકતા વાયરના કારણે દીકરીનું મૃત્યુ થયું છે. આ મુદ્દે મેયર નયનાબેન પેઢડિયાએ નિવેદન આપતા કહ્યું હતું કે યુવતીના મોતથી દુઃખ થયું છે, પરમાત્મા તેમની આત્માને શાંતિ આપે. રોશની વિભાગમાં સૂચના આપવામાં આવી છે, જ્યાં પણ ખુલ્લા વાયર હોય તે તાત્કાલિક બંધ કરવામાં આવે અને જરૂર પડે તો નવા વાયર નાખવામાં આવે.
ખાસ અમે દર વખતે કહેતા આવીએ છીએ કે એક સક્ષમ વિપક્ષ તરીકે કે રાજકોટની જે શાસકો અને તંત્ર છે એ માત્ર ને માત્ર એસી ચેમ્બરમાં બેસી અને કાગજી કે જે કાર્યવાહી કરે છે એમાંથી બહાર નીકળે. કેમ કે પરમ દિવસે જે મુસળધાર વરસાદ પડ્યો એમાં જે રોડ ઉપર જે હોર્ડિંગ્સ બોર્ડ હોય કે જે જાહેરાતના જે જાહેરાત ખબરનો જે બોર્ડ છે એમાંથી જે વાયર નીચે હતો અને પાણીની અંદર એ વાયર પડવાને કારણે જે રોડ ઉપર એક જાતિ આશાભરી જે કોડભરી 20 વર્ષની દીકરી જે પોતે સર્વિસ ઉપરથી આવતી હતી અને એને આ વીજ કરંટ લાગતા એનું અવસાન થયું છે. એક આશાભરી દીકરી જ્યારે આ રીતે એનું અવસાન થાય ત્યારે આપ પણ જોવો છો કે એને પરિવાર ઉપર શું આઘાતની લાગણી થતી હશે. ત્યારે હું એ પરિવારને પણ માતાજી એમની આ જે દુઃખભરી જે સમય આવ્યો છે એમાં એને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી માતાજીને પણ પ્રાર્થના કરું છું. સાથે સાથે રાજકોટની પ્રજા હજી આ ટીઆરપી ગેમ ઝોનના જે 28 28 માનવ જિંદગી જે અગ્નિકાંડમાં જે હોમાઈ ગઈ એમાંથી હજી બહાર નથી આવી, ત્યારે આ માત્ર ને માત્ર તંત્ર અને શાસકોની બેદરકારીને કારણે જ આવી જે જિંદગી આશાભરી કોટભરી આવી દીકરીઓ અને યુવાનોની જિંદગી જે જાય છે એના માટે તંત્રને પણ અમે કહીએ છીએ કે આપે જો પ્રી મોન્સૂનની કામગીરી કરી હોત તો આ જે ઘટના બની છે એ બનત નહીં. પણ હજી પણ તમે અહીંના હું ધારાસભ્યશ્રીને પણ કહીશ, કોર્પોરેટરોને કહીશ અને સાથે સાથે હું મુખ્યમંત્રીશ્રીને પણ કહીશ કે આ તમારી સંવેદના છે કે જે લોકો તમારી એ કેમ કે માનવ જિંદગી જે છે એ તમારા માટે કાંઈ વિષાદમાં નથી. ત્યારે હું તંત્રને અને શાસકોને પણ કહીશ કે ઝડપથી તમે આના ઉપર કાર્યવાહી કરો અને આવી માનવ જિંદગી હવે ન હોમાય એના માટે અમે પણ આપને વિનંતી કરીએ છીએ.
જે મૃતક છે એના આત્માને ભગવાન શાંતિ આપે. પણ ક્યાંક ને ક્યાંક રોશની વિભાગમાં પણ ચોમાસાની સિઝનની અંદર ક્યાંય પક્ષીઓ બેઠા હોય અથવા પતંગને હિસાબે જે ઓપન વાયર થઈ ગયો હોય એ વાયર નીચે પડ્યો છે. આ એક ગંભીર દુર્ઘટના તો છે.
પણ રોશની વિભાગમાં અમે આ બાબતે પણ જાણ કરેલી છે કે ચોમાસું છે અને ક્યાંય ને ક્યાંય આવા અકસ્માત ન થાય એના માટેની આપણે ખૂબ તકેદારી રાખવી જોઈએ. આજે માણસ છે, કાલ સવારે પશુ પક્ષીને પણ આવી હાનિ થઈ શકે, એના માટે તેને સાવચેતી પગલાં લેવા ખૂબ અનિવાર્ય છે. આ બાબતે અમે રોશની વિભાગને પણ અમે જાણ કરી દીધી છે કે આવા કોઈ વાયર હોય તો એને તાત્કાલિક બદલી દેવા અને નવા વાયરને ગંભીર કોઈ પ્રશ્ન આવે એ પહેલાં આપણે સાવચેત રહેવું જોઈએ. ખુલ્લા વાયર છે કે તમને વાત કરી કે ક્યાંક પતંગનો દોરો ઘસાઈ ગયો હોય અથવા સતત બે વાયરના ઘર્ષણને હિસાબે પણ એ વાયર ઓપન થઈ ગયો હોય તો 100% કે વીજળી કરંટ લાગવાની ગંભીર ઘટના બની શકે છે. એના માટે થઈને અમે રોશની વિભાગને જાણ કરેલી છે કે મેઇન પાવર જે જાતો હોય ત્યાં આપણે સઘન ચેકિંગ કરો અને બદલાવાની જરૂર હોય તો તાત્કાલિક ધોરણે એ બદલાવી પણ નાખો.
રાજકોટમાં મહાનગરપાલિકા અને વીજ તંત્રની બેદરકારીને કારણે 20 વર્ષીય યુવતીને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. 2 દિવસ પૂર્વે પડેલા વરસાદમાં છે તે યુવતી કામેથી ઘરે આવતી હતી ત્યારે નાના મવા રોડ ઉપર વીજ કરંટ લાગતા તેનું મોત નીપજવાની ઘટના છે તે બની છે. મહત્વનું છે કે કહી શકાય કે જે રીતના બાળકી છે તેનું મોત નીપજ્યું છે, પરિવારમાં એક શોક છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને નાના મવા રોડ ઉપર આવેલ છે હરિદ્વાર હાઇટ્સ છે ત્યાં રહેતી યુવતીનું આજે છે તે મોત નીપજ્યું હતું. આપણી સાથે તેમના પિતા છે, તેમની સાથે વાત કરશું. શું આખો બનાવ બન્યો હતો?
રાત્રે જે 7, 6:30થી 7, 7:30 વરસાદ પડ્યો ત્યારે રોડ ઉપર પાણી બહુ ભરાણા હતા. તો કોર્પોરેશનના જે વચ્ચે ડિવાઈડર વચ્ચે જે સ્ટ્રીટ લાઇટના પોલ છે જે જાહેરાતના, એમાં ખુલ્લો વાયર હતો એટલે પાણીમાં કરંટ આવતો હતો.
ખાસ કરીને અત્યારે જે આપણે પરિવાર શોકમાં ગયો છે ત્યારે સરકાર પાસે શું માંગ હશે?
સરકાર પાસે તો જે જે તંત્રની જવાબદારી આવે, રોશની વિભાગ હોય, મહાનગરપાલિકા હોય કે એડવાઇઝમેન્ટ જે કમિટી હોય કોર્પોરેશનની, તો મોન્સૂન સત્ર પહેલાં શું કામગીરી કરી છે એ, અને મોન્સૂન સત્ર પહેલાં જે કામગીરી કરવાની હોય એમાં એણે શું કરી છે? પછી ડ્રેનેજ શાખા હોય તો ભલે ને રોશની વિભાગ હોય તો ભલે.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો અન્ય જે આપણી સાથે છે તેમની સાથે વાત કરશું. ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચ કરતું હોય છે પ્રી મોન્સૂન કામગીરી, પરંતુ આ ઘટનાથી ક્યાંક ને ક્યાંક આ આખું મીંડું થઈ ગયું એવું લાગે. શું કહેશો?
કોર્પોરેશને ભયંકર બેદરકારી દાખવેલી એવું લાગી રહ્યું છે, કારણ કે પોલમાં આ અકસ્માત થયેલ છે અને પોલને અડવાથી દીકરીનું મોત થયેલ છે. એના સીસીટીવી પણ સામે આવેલા છે. જો ખરેખર અધિકારીઓએ પોતાની ફરજ યોગ્ય રીતે નિભાવી હોત તો આજે અમારે અમારી દીકરી ગુમાવી ના પડી હોત.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. આખો બનાવ જે બન્યો, કઈ રીતના આખો બનાવ બન્યો?
બનાવમાં તો એવું હતું કે તે દિવસે વરસાદ હતો અને નિરાલી એ ફાર્મસીથી પાછી આવતી હતી, તો એમણે એના પપ્પાને પણ ફોન કર્યો. પપ્પાએ કીધું કે ભાઈ, ધ્યાન રાખીને તું આવજે. હવે આજે બધાને ખબર છે કે નાના મવા રોડ ઉપર કેટલો પાણી ભરાય છે. પાણી ભરાતું એટલે બધા રોડ પોલની ડિવાઈડર સાઈડ જ બધા ચાલે છે, કારણ કે જ્યારે આપણે નાના મવા ચોકડીથી આ બાજુ આવતા હોઈએ હરિદ્વાર રાઈટ સાઈડ, ત્યારે અંદરની સાઈડ ઓછું પાણી હોય છે ડિવાઈડર સાઈડ, અને બીજી સાઈડ વધારે પાણી હોય છે, એટલે ડિવાઈડર સાઈડ જ બધા વાહનો ચાલતા હોય છે. એ ટાઈમે ત્યાં ટ્રાફિક જામ થવાથી એણે પગ નીચે મૂક્યો અને નીચે ખુલ્લો વાયર હોવાથી એને તરત જ શોક લાગેલો હતો અને તરત જ ત્યાં એણે ચોંટી જ ગઈ હતી. એણે પોતે પોલને હાથ લગાવીને પણ બચવાની ટ્રાય કરી. સીસીટીવીમાં એવું બતાવાય છે. અમને તો આ બધું પાછળથી ખબર પડી, કાલે અમે સીસીટીવી જોયા ત્યારે. પણ આ જ્યારે અમે આ બધું કરતા હતા, પીએમ માટે ગયા હતા અને ત્યારે 9થી 11 વચ્ચે આ બનાવ 7:45 બન્યો હતો. 9થી 11 વચ્ચે બધી ગાડીઓ આવીને રોશની વિભાગની સરખું કરી ગયા છે. એટલે તંત્રએ ઢાંકપીછોડો કરવા માટેનું પણ ટ્રાય કરેલી છે પૂરેપૂરી.
બસ, જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટની નાના મવા વિસ્તારની આ ઘટના છે. 20 વર્ષીય યુવતી પોતાના કામેથી ઘરે પરત ફરતી હતી ત્યારે વીજ શોક લાગતા તેનું મોત નીપજ્યું હતું. મહત્વનું છે કે પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો છે તે મહાનગરપાલિકા કરતી હોય છે, પરંતુ ચોમાસામાં જ વીજ શોક લાગવાથી યુવતીનું મોત થતાં મહાનગરપાલિકાની આ કામગીરી સામે પણ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. મહત્વનું એ છે કે પ્રી મોન્સૂન કામગીરી થાય છે કે કેમ, પરંતુ હાલ મહત્વની વાત એ છે કે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા અને પીજીવીસીએલની બેદરકારીના કારણે એક આશાસ્પદ યુવતી હાલ જીવ ગુમાવવાનો છે તે વારો આવ્યો છે. ચોક્કસથી રાજકોટમાં કહી શકાય કે આવી અનેક ઘટનાઓ બને તેવી આશંકા પણ છે તે પરિવાર વ્યક્ત કરી રહ્યો છે અને મહાનગરપાલિકા સુધરે તેવી પ્રાર્થના પણ છે તે ભગવાન પાસે હાલ પરિવાર કરી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.